અક્ષર પુરુષોત્તમ હરિધામ સોખડા સ્વામિનારાયણ મંદિર દ્વારા સંચાલિત યોગી ડિવાઇન સોસાયટીના કાર્યકર અને હાલમાં ગાંધીધામમાં રહેતા હળવદના વિરલભાઈ રાવલે ગુરુ પૂર્ણિમાના પાવન પર્વ પર ખાસ પહેલ કરી છે. આ ખાસ પહેલના ભાગરૂપે વર્ષ દરમિયાન પાંચ હજાર ને સો લીમડાના વૃક્ષો આવતા એક વર્ષ સુધી ગુજરાતના જુદા જુદા ભાગોમાં લગાવવામાં આવશે. વિરલભાઈ રાવલે પોતાના ગુરુને ગુરુ દક્ષિણા રૂપે પાંચ હજાર સો લીમડાના વૃક્ષો લગાવવાની જાહેરાત કરી છે. તેમનું કહેવું છે કે અક્ષર પુરુષોત્તમ હરિધામ સોખડા સ્વામિનારાયણ મંદિરના બ્રહ્મલીન હરિપ્રસાદ સ્વામી, પ્રગટ ગુરુ પ્રેમ સ્વરૂપ સ્વામી તેમજ ત્યાગ વલ્લભ સ્વામીને ગુરુ દક્ષિણામાં આ વિશેષ ભેટ અર્પણ કરી રહ્યા છે. પાંચ હજાર સો વૃક્ષો વાવવાની શરૂઆત થઈ ચૂકી છે. અંબાજી માતાના મંદિર અંબાજીથી વૃક્ષારોપણની શરૂઆત કર્યા બાદ તેનું જતન કરી ઉછેર કરી ગુરુ દક્ષિણા અર્પણ કરવાની પ્રતિજ્ઞા કરવામાં આવી છે. શિષ્યો દ્વારા ગુરુઓને ગુરુ દક્ષિણા અર્પણ કરવાની પરંપરા જાળવીને વિરલભાઈ યુવાનો માટે ખાસ દાખલો બેસાડી રહ્યા છે, સાથે સાથે વૃક્ષોના મહત્વનો સંદેશ પણ પહોંચાડી રહ્યા છે.
હર હર મહાદેવ, જય શ્રી સ્વામિનારાયણ. હું વિરલ રાવલ, યોગી ડિવાઇન સોસાયટી, હરિધામ સોખડા. આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે મારા ગુરુદેવ પૂજ્ય હરિપ્રસાદ સ્વામી, પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામી, તેઓને ગુરુ દક્ષિણા અર્થે હું પાંચ હજાર એકસો લીમડાના વૃક્ષ આખા ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ કાર્યક્રમ કરીને આખા વર્ષ દરમિયાન લગાવવા જઈ રહ્યો છું અને મારા ગુરુદેવને સાચી અર્થમાં ગુરુ દક્ષિણા આપવા જઈ રહ્યો છું. કેમ કે મારા ગુરુદેવને લીમડાના ઝાડ ખૂબ જ પ્રિય હતા અને આજના જમાનામાં વૃક્ષની ખૂબ જ જરૂરિયાત છે. તો સાચા અર્થમાં મારો સંદેશો મારા જેવા યુવાનોને પહોંચે એ જ અર્થે મારા જય સ્વામિનારાયણ.